હેલો મિત્રો, જડેશ્વર મહાદેવ વન ઓઢવ બધા લોકો આવી રહ્યા છે. આજે આપણે ગયા આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવ વન, જે ફોરેસ્ટ વિભાગના અંડરમાં આવેલું છે. એક ફરવાલાયક સારું સ્થળ પણ છે. લોકો જો અહીંયા ફોટો ખેંચી રહ્યા છે. જડેશ્વર વન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. ફરવાનો સમય છે સવારે છથી બપોરના બાર અને સાંજે ત્રણથી છનો ટાઈમ છે. તો અચૂક એકવાર વિઝિટ કરો. અત્યારે છ વાગી ગયા છે, એટલા માટે બધાને બહાર કાઢવામાં આવ્યા છે અને બહાર આવીને લોકો ખાવા પીવાનું ટાઈમ પૂરો થઈ ગયો, લોકો બહાર આવીને ખાવા પીવા કરી રહ્યા છે, રસ પી રહ્યા છે, પાણીપુરી ખાઈ રહ્યા છે. જડેશ્વરવન નરોડા પાર્કનો સમય પૂરો થઈ ગયો હોવાથી લોકો બહાર આવી ગયા છે ઓઢવમાં. ધન્યવાદ.